આપણને ચા સાથે તો કંઈ ને કંઈ ખાવાની ટેવ જ હોય છે, તો એની સાથે ખાવામાં મજા પડી જાય એવી સરસ મજાની મેથીની પૂરી તમે ડબ્બો ભરીને 15થી 20 દિવસ સુધીને ખાઈ શકો છો. તો સૌથી પહેલાં તમારે લેવાની છે મેથીની ભાજી, સરસ રીતે સમારી અને કોરી કરી લેવાની છે ધોઈને. અહીંયા આગળ મેં કપથી માપીને 2 કપ લીધી છે, તમે કોઈ પણ એક વાડકીનું માપ સેટ કરી શકો છો. તો સૌથી પહેલાં મેથીની ભાજીને ઘીમાં શેકવાની છે, એનાથી સરસ એક ક્રન્ચી ફ્લેવર આવશે અને એની કચાશ દૂર થઈ જશે. તો અહીંયા આગળ ઘીનો ઉપયોગ કર્યો છે, જેનાથી જે આપણે લોટ બાંધીશું એમાં સરસ રીતે ફ્લેવર આવશે. તો અહીંયા આગળ 1 ચમચી લીલા મરચાં ઝીણા સમારેલા એડ કર્યા છે. સાથે જ આપણે મેથીની ભાજી એકદમ સરસ તમે જોઈ શકો છો કોરી થઈ ગઈ હતી, એ જ એડ કરી છે. લગભગ 5 મિનિટ જેવું તમારે એને શેકવાની છે. સરસ રીતે શેકાઈ જાય બસ, હવે ગેસને બંધ કરી દઈશું. આપણી મેથીની ભાજીને આપણે ઠંડી થવા દેવાની છે. ત્યાં સુધીમાં અહીંયા આગળ 3 કપ ઘઉંનો લોટ, જે રોટલીનો લોટ આવે એ જ લીધો છે. એની અંદર આપણે હળદર એડ કરવાની છે 1 ચમચી જેટલી. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનું છે અડધી ચમચી લાલ મરચું પાવડર. ત્યાર પછી એની અંદર આપણે એડ કરીશું હિંગ 1/4 ટીસ્પૂન જેટલી, મીઠું સ્વાદ પ્રમાણે કે પછી 1થી 1.5 ચમચી જેટલું. હવે 1 મોટી ચમચી આ રીતે જીરું એડ કરી દેવાનું છે. ત્યાર પછી અડધી ચમચી અજમો હાથેથી ક્રશ કરી અને એડ કરી દો. હવે તલ 2 ચમચી એડ કરવાના છે, 2 ચમચી રવો એડ કર્યો છે. બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. હવે 3થી 4 ચમચી ઘી એડ કર્યું છે. ઘીની જગ્યાએ તમે તેલ એડ કરી શકો છો. હવે શેકેલી જે ભાજી છે તે આની અંદર એડ કરવાની છે. બધું સરસ રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો હવે બીજા કોઈ જ મસાલા મેં એડ નથી કર્યા, તો પણ આ મેથીની પૂરી ખાવામાં એટલી સરસ લાગે છે. સરસ હવે કઠણ લોટ બાંધી દેવાનો છે. લોટ સરસ બંધાઈ જાય, તમે જોઈ શકો છો. થોડું ઘી પછી તેલ લગાવી અને 10થી 15 મિનિટ જેવું તમારે સેટ કરીને રાખવાનું છે. ત્યાર પછી તમારે નાની નાની સાઇઝમાં પૂરી તૈયાર કરી લેવાની છે. હવે અહીં આગળ મીડિયમ સાઇઝના આપણે ગુલ્લા કરી લઈશું. ત્યાર પછી પૂરીને વણી લેવાની છે. આપણે આની અંદર જીરું, તલ ને બધું એડ કર્યું છે, તો પૂરીને કાપા વાળવાની જરૂર નહીં પડે. આપણે કાપા પાડ્યા વગર જ વણી લેવાની છે. વણી અને આ રીતે ડાયરેક્ટ જ મૂકવાની, એટલે પૂરી નહીં ફૂલે, કેમ કે આપણે જીરું આખું એડ કર્યું છે એટલા માટે. સરસ પતલી પતલી તમારે પૂરી વણવાની છે. જેટલી પાતળી પૂરી બનશો એટલી સરસ રીતે એ ફરસી અને ક્રિસ્પી બનશે, કેમ કે આપણે કોઈ પણ જાતના કાપા એને કટ નથી, નિશાન નથી લગાવ્યા. બધી પૂરી વણાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. ચાલો હવે ગેસની આંચ મીડિયમ ટુ સ્લો રાખી અને એને તળી લેવાની છે. આ રીતે એકદમ સરસ રીતે પાતળી પાતળી પૂરી જે વણી છે તેને તળવામાં વધારે ટાઈમ નહીં લાગે, એટલે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે.
સરસ રીતે એને બંને બાજુથી સરસ આ રીતે બદામી કલર આવી જાય અને કડક થઈ જાય એટલે તમારે એને કાઢી લેવાની છે. તો જોયું ને, ચા સાથે ખાવાની એકદમ સરસ રીતે મજા પડી જાય એવી સરસ મજાની ક્રિસ્પી અને ખાવામાં એકદમ પોચી એવી આપણી આ મેથીની પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ નાસ્તામાં જરૂરથી બનાવજો. 2થી 3 કપ લોટમાં તમારો આખો મોટો ડબ્બો ભરાઈ જશે અને તમે 15થી 20 દિવસ સુધી અને આ પૂરીને ખાઈ શકો છો. તો બસ રેસીપીને ચોક્કસ ટ્રાય કરજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધીને Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો, જેથી તમને મારી બધી રેસીપીની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.